હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. હું વઘારું હવાર હવારમાં ઢોકરી. વાં બને હે માવો અને ઉપર આજ સોલાર સાફ થવાનું, એ જોવા જઈએ આપણે હમણાં.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
અર અર મામા, સીડી અમે ધોઈ તી આ. હવે આની ઉપર એક પિચકાર મારી દેજો.
A few moments later.
તો અમે તૈયાર થઈને જઈ છીએ વાડીએ, કેમ કે આજે અમારે વાડીએ છે લાડવા ખાવાના.
अभी मजा आएगा ना भिड़ो।
ને કાનજીભાઈ છે ચાંદલો કરીને નીકળી ગયા હે અને હું ચશ્મા પહેરીને નીકળી જાઉં. તો ફાઇનલી અમે નીકળી ગયા છીએ. પર્સમાં રહી જઈએ. ચલો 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 ચલો. હવે તો કોઈ મોડું નથી થતું. હાલ કાનું, કાનું ચાવવામાં જ નવરો નહીં થતો નાડી એ નહીં. આપણું ઝાડવું છે ને, એમાં આવા ફૂલડા મલક આવ્યા હતા ગુલાબી ગુલાબી, પણ ખબર નહીં હું થયું ને તે વરી વયા ગયા. ઓ, કોકનું ઢોરું બાઠી ગયું હે. હું ફાઇનલી આપણી ગાડી નીકળી ગઈ છે ને કાનજીભાઈ ફાઇનલી અહીંયા બેસી જા હે. ઓય, અમને આવવા દ્યો. આવી તો વહી ગઈ છે. અહીંયામાં જવું તમારે થંબનેલ રાખવું જોઈએ એટલે. તો આપણે અહીંયા પૂગી ગયા હે વાડીએ ને હજી તમે કોઈ ગયા નહીં વા?
નહીં, હવે જાઉં, હજી કોઈ કા.
અચ્છા, તો you are very Dheer walking. કંઈક અલગ અલગ લાગે છે આજે વાડીએ, કંઈક અલગ અલગ નહીં લાગતું જાણે કે દી ના આવ્યા એટલે રૂંઢે આવીને કાયમ. રસોડા બેસી ગયા અહીં, ચા બનાવવાનું કામ આજ બાયુને જઈડું, નકર જણું બનાવતા હોય એવું કઈ નહીં.
વીડિયો ચાલુ કર્યો. જઈ આવ જા.
એટલા નહીં ભરે, જરીક ઓછી ભરું કા, આટલી ભરું જો કાકી.
એમાં નહીં વાહ. ભલે ભલે ને આવતી હોય તો એ.
ના રે ના, તો આખો દી ક્યાં ઘરે તો હોય નહીં તો તમને હાચું સોરી.
આપણે બે આવી ગયા.
<laughs>
ચોખ્ખી જ વાત એના પપ્પાને.
હાલો જય હાલો. આટલી બચી ગઈ છે, જો તમારે કોઈને પીવી હોય તો એક પ્યાલી ઉપાડી લ્યો, પછી ના કહેતા કે તમે ચા પાતા હતા ને અમને કીધું નહીં. ઉતારી જાવ એમાં શું? પાકું પાકું ચોરી કોને મેં
ડુંગળી ડુંગળી.
<laughs> આજ અહીંયા ભારી લાગે એવા સ્વામી લોટ બંધન વાળો આવી. ઓ હા, ડુંગળી ને ચૂરીનું કયો હો કા તમ કેદી થઈ રહે? 4-5 દી પછી. હે ના ના, તમે બધા મને એમ કીધું ને આ યાદ રહેવું જોઈએ, આ યાદ રહે. આના વિડીયો ઉતારી રાખી તો કઈ કામ નહીં કરે. ચાલો હવે આપણે કામ કરીને વિડીયો બંધ કરી દઈએ. એ પબ્લિક બધી છે. આખો નખ ઉથલી ગયો. હું કહેતી જ મેં હું તે મને હે ને તેવી પૂરા થયા ચોવીને બેઠું, મારે કોઈ દી હજી એકેય નખ નહીં ઉથલો. પોતે હાથે જ લઈ લીધી. અમે કાંઈ અમે કોઈ હતા નહીં. એને શું કર્યું? અહીંયા બધો માલ કાઢે છે જો ઓલા કાનિયાનો, એટલે બાબુના કાકાનો, ગુડુના ભાઈને બોલાવા આવ્યા ને એનો.
અરે કહેના ક્યા ચાહતે હો?
તો હે પર રમીન મજા આ લઈએ હે.
મજા ને બાપા નામી એ બધું અસલ એ બધું નામી નીકળે.
અહીંયા આપણે જથ્થાબંધ પૂરીનો ઓર્ડર મળી ગયો હે. ખાલી પૂરી વાળા અમે 10 જણા હઈ. આ ઘરધણી માથે ઊભા ઊભા ધ્યાન રાખે.
લગન પ્રસંગ માટે મળો એને.
હા, એક ગુંદડાને 500 રૂપિયા, ગુંદડાના હિસાબે વણસી. હાલો
આ મહેમાન થઈ જાય આગળ રાખવાની જરૂર.
કોણ રડે હે?
મહેમાન ખા હે નહીં યાર, ઓછું ખા.
બા તો દુખે જોર જોરથી.
આપણા હાથનો સ્વાદ કેવો આવે ખબર પડે?
દૂધ તો ક્યાં નાખ્યું? દૂધ પાક.
સ્વાદિષ્ટ હે નહીં ભાઈ.
દૂધ પાક હે.
તો એના હાટુ પૂરી કરી.
કાકી કહેતા હતા કે કાનિયાને ખવડાવવું એટલે દાળ ખાઈ લીધી ત્યાં.
હે સરસ.
જમણવાર ચાલુ થઈ ગયું છે. એ બધી પાર્ટી આલા હે.
આ બાજુ છે રસોડા વિભાગ. કાનભાઈ છે બાણા લઈને બેઠો હોય બધા.
હું અહીંયા આવી ગઈ, હું કાનજીભાઈને સુવડાવવા, પણ બોલાય એમ નથી, કેમ કે ભાઈ ઉઠી જાય. હજી તો હુતા જ નહીં હું.
કાનિયાને સુવડાવવા. કાનિયો હુઈ ગયો જો આમાં દેશી ગોળિયામાં. અને આ હે આપણી મસ્ત મજાની વાડીએ ઉગે. એ તો મકાઈ, હું ચેક કરી દીધી પેલા, મકાઈ છે ને. બની ગયો તમારો બ્લોગ. બે જણા નોખા થઈને બ્લોગ બનાવી, કોણ મોર ફેમસ થાય. અને એમાં થંબનેલ હાટુ વીડિયો બનાવો જો. તો એક બ્રેક પછી આપણે પાછા કામ કરવા નીકળી ગયા અહીં. હવે જોરથી બોલો. હા, ઓલો ઉઠી જાય એ બીક હતી મને. વાસણ થાય બધા કે આ વાસણ મૂકીને ભાગી ગઈ ઘરની.
આ સહી પકડે.
નહીં હે, અહીંયા એક જણા રહેવું પડે, કેમ કે દેશી ઝૂલાના ટેવ નહીં ને ઉલરીને બારો આવે તો અને એમાં મૂકીને હું જાઉં. और इधर क्या हो रहा है देखते हैं. હમણાં મને ચોટ છે બધા. અહીંયા હાલે દિનેશ કાકાને ઘરે ચા પાણી. જો બધા મહેમાન અહીંયા આવી ગયા હે અને બીજા હે અહીંયા. આ કાનજીભાઈ નાથ બારા અહીંથી નહીં આવે.